એમનો વિડીયો આજે લઈને હું આવ્યો છું શું કારણે કે અઢી વર્ષથી મારી પ્રાકૃતિક ખેતીની કાયાતરી ખેતી શેરનો લાલે છે એમાં આડત્રીસ લાખ લોકોએ મારા વિડીયો પસંદ કર્યા છે તો ખૂબ ખૂબ એ દર્શકોને મારા ધન્યવાદ અને આડત્રીસ લાખ લોકોમાંથી ઘણા બધા લોકોના ટૂંક જ સમયની અંદર મારે પણ ફોન આવ્યા કે તમારા ઓરી ગામના બળવંતભાઈ રાઘવાણી કરી અને તારિણેતરના મેળાની અંદર લાડુની પર્ધામાં પહેલો નંબર લીધો

અને આ પહેલા વેલા ભાગ લીધો બરોબર બળવંતભાઈ જ્યાં કણા તો ઘણા બધા જે લોકો હતા ખાવામાં જે પડદામાં બેઠા હતા તો પહેલેથી તમને એવો અનુભવ હતો કે નાનો હું પહેલો નંબર લઈને જ આવીશ એવું કાય હતો હા મને એ વિશ્વાસ બરોબર આમાં પહેલો નંબર લેશ જ દર્શક મિત્રો આપણે તો ઘણા વર્ષથી જાણ છીએ કે નાના કેક માજીભાઈ છે મોકાહરના જ્ઞાતના

આવો ખોરાક એ હઝમ કઈ રીતે કરી શકે છે મારા તો પાડોશી છે એટલે મને ખબર છે નાનપણથી આના ઘરે પશુપાલન એ રાખે છે ભેંસ્યો અને ગાયો તો શુદ્ધ અને સારો ખોરાક ખાય ખાય અને એને અંદરની જે શક્તિ છે હઝમ કરવાની તાકાત એ કુદરતે એને બક્ષીસ આપેલી છે તો મિત્રો આપણે બળવણભાઈને કહીશું બળવંતભાઈ અંદાજે તમારી ઉંમર કેટલી છે બાવન બધા બાવન થી પંચાવન વર્ષની ઉંમર હશે અને ભણવામાં બધા હારે ભણતા પણ હરામ એકડો આવડતો નથી આવડતો એમાં કાંઈ ભણ્યા નથી હરકો નકરાય પડકે અમારે તળાવ છે ને તળાવમાં નાતા અને કાંઈ પહેલાના જમાનામાં આપણને ખબર છે કે નાહવા ધોવામાં બસ એ રમવામાં એ જ રસ હતો ભણવામાં કાંઈ રસ નતો અને મને ખ્યાલ છે કાં હોય દે ભણવા ભાઈ અમારે અરે ભણતા ને તળાવ નાહવા જાતા પાટલાના નેફા એમ તો નકરા ટોલા જતા એવું આવો સમય આપણે પહેલાનો હતો પણ મિત્રો ગૌરવની વાત એ છે કે કોઈ ને કોઈ વ્યક્તિ હોય બેકાર ન હોય એની અંદર કાંઈકનું કાંઈક એવું ટેલેન્ટ પડ્યું છે કોઈ ખાવામાં પહેલો નંબર હોય કોઈ બાજવામાં હોય કોઈ દોડવામાં હોય કોઈ બોલવામાં હોય કે કોઈ ભણવામાં હોય તો આવી જ રીતે બળવંતભાઈને આપણે મેં તમને એની કહાની કીધી બળવંતભાઈ

જેટલી ગુજરાતી ચેનલ છે ટીવી નાઇન કે હોય દસ ચેનલોવાળા છે પડાપડી કરતા અમારા બળવાનભાઈનો ઇન્ટરવ્યુ લેવા માટે પણ અમને પણ એક મોકો મળ્યો અમને એક તક મળે કે અમારા ગામના છે એટલે અમારે કામ કોટે કરી અને આવ્યા છે ને એનું ઇન્ટરવ્યૂ આપણે લીધું અને તમારી વધી આપણે એની રજૂઆત આપણે પુગાડી શકીએ છીએ તો આપણને પણ એક ગર્વ થાય કે અમારા બળવાનભાઈ છે નકરા સુરેન્દ્રનગર જિલ્લામાં તરણે તરતા મેળામાં પહેલો નંબર લીધો હીજ નહીં રાજકોટ જિલ્લાની અંદર ગણેશ ઉત્સવની અંદર ન્યા પણ એને એ ગયાતા ન્યા એમને પણ બોલાવ્યા હતા તો બળવંતભાઈ ન્યા પણ તમે પહેલો નંબર લીધો ન્યા કેટલા લાડુ ખાધા ના 18 ખાધા ન્યા એના મોટા લાડુ હા એ આપ સુરમાના લાડુ મોટા લાડુ હતા એટલે ન્યા પણ એમને 18 તમારી નીચે કેટલા કેટલા લોકો ખાધા મારી નીચે એક જણો તો અને એની નીચે પાંચ જણો હતા એ 12 ખાધા બરોબર એક કે 17 ખાધા અને તમે 18 મે 18

કેટલું યાદ રાખજો ઈનામ મહત્વનું નથી તમારું નામ અત્યારે દેશ વિદેશમાં આખા ભારતમાં જે રોશન થયું ને એ જ મહત્વનું છે માણસને અત્યારે હાઇલાઇટ થવું હોય ને તો ઘણા બધા ન કરવાના કામ કરે ને તો હમાસરની અંદર આવે છે પણ તમે એક એવું કામ કરી દેખાડ્યું કે એકે એક ચેનલને અમારા વોરી ગામનું નામ લેવું પડ્યું અને ખાસ તો બળવંતભાઈ રાઘવાણી બળવંતભાઈ રાઘવાણી એવું એક એક ચેનલની અંદર આવ્યું કે જેને લાડુનું પડદામાં પહેલો નંબર લીધો તો આપણે એવી આશા રાખવી કે માત્ર રાજકોટ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લો નહીં પણ ઓલ ગુજરાતની અંદર ટૂંક જ સમયની અંદર આખા ગુજરાતમાં તમે પહેલો નંબર લ્યો એવી અમારી એક આશા છે અને આપણે કેમેરામેનને કહીશું કે જરાક આ બતાવે જ્યાં રાજકોટે ગયા હતા હાથ રાખો રાજકોટથી આને આખા પુરસ્કાર આપેલું છે જે સ્પર્ધામાં પહેલો નંબર લીધો હોય એને આ ભેટ આપેલી છે તો આજે મારી પાસે તો બહુ જાજુ કઈ દેવાનું નથી એક આપણે સાલ વધારી એનું સન્માન કર્યું છે ફૂલ હાર પહેરાવ્યો છે અને જે એક અમારી ચેનલનું નું સેમ્પલ છે જે અમે જે મઢાવ્યું નથી તાત્કાળે બોલાવ્યા એટલે પણ આપણે એને સેમ્પલ આપશું અને ટૂંક સમયમાં એને કહેશું મઢાવેલી છે જે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જે આગલા હાથ વરેથી ડીએપી યુરિયા વગરની જે ઝેર વગરની ખેતી હું કરું છું એ ખેતીનું સેમ્પલ છે તો એ આપણે એને આપી અને એનું સન્માન કરશું અને સાથે સાથે અમારા બળવંતભાઈ રાઘોડી લાડુ એટલા પ્રિય છે લાડુ નું નામ પડે એટલે કઈ કામ એની ગુગલ પે તો એક લાડુ આપીને એનું સ્વાગત કરશું આપણે આવી જ રીતે તૈયાર ના મેળામાં લાડુ એને ખાધા છે તો મિત્રો આ વિડીયો જો તમને સારો લાગે તો શેર પાંચ ને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો અને જે વગરની ખેતીના પ્રાકૃતિક ખેતીના જે સુભાષ પાલેકરની શિબિરના મેં જે તાલીમના જે મેં વિડીયા બનાવ્યા છે જે મારી જમીનની અંદર હું પોતે પ્રયોગ કરી અને મને રિઝલ્ટ મળે તો જ હું વિડીયો અપલોડ કરું છું અને ગુજરાતના આડત્રીસ લાખ લોકો જે મારા વિડીયો જોઈ અને હજારો ખેડૂત ખેતી તરફ વળ્યા છે જે જે લોકોએ મને ફોન કર્યા છે અને ફોન આરે મારી મારી પાસેથી માહિતી લીધી છે એ લોકો અવશ્ય મને કોમેન્ટ કરજો તો આગળ મોકલજો આ વિડિયો આપણે છેલ્લે અમારા બળરામ ભાઈને આપણે ફૂલ આપી અને એનું સ્વાગત કરી પછી આપણે વિડિયોને એન્ડ આપશું તો તાળીઓ તાળો આપણે જરાક એનો શેર લઈ લેજો બધાનો તો મિત્રો આ રીતે એક જ્ઞાન સાથે ગમતનો આપણે બળરામ ભાઈનો વિડિયો લીધો છે જો સારો લાગે તો કોમેન્ટ અવશ્ય કરજો અને આગળ મોકલજો સારું ખાવ સ્વસ્થ ખાવ ગાયું પાળતા થાવ જો ગાય હેશે તો ગતિ હશે ગાય તો આપણી ખેતી હશે આપણા મુનિમો અને વડીલો પણ કહી ગયા છે કે ગાય વગરની ની ખેતી નકામી તો આ વીડિયો આગળ મોકલજો જય જય ભારત ને જય ગૌ માતા